આપણી આજની વાર્તા છે પિતાનું પેન્શન. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું આપણી યુટ્યુબ ચેનલ Dinesh Voice Gujaratiમાં. શાંતિજી છેક સવારના પગો ઉપર થઈ હતી. સવારથી કામ કરતા શાંતિજી ખૂબ જ થાક અનુભવી રહી હતી. તેથી થોડીવાર માટે તે ટીવી સામે બેસીને ખૂબ જ શોખથી તેમનો મનપસંદ કાર્યક્રમ જોવા લાગી. દિવસભરના કામ પછી થોડો સમય કાઢીને ટીવી જોવાનું તેમને પસંદ હતું. તેમના પતિ રાજેશજી પાસે બેઠા બેઠા અખબાર વાંચી રહ્યા હતા. શાંતિજીએ ટીવી જોવાનું શરૂ જ કર્યું હતું ત્યારે અચાનક ટીવી બંધ થઈ ગયું. શાંતિજીએ જોઈને ચોંકી ગયા કે તેમની વહુ નેહાના હાથમાં રિમોટ હતું. તેણીએ જ ટીવી બંધ કરી દીધું હતું. શાંતિજીએ આશ્ચર્ય સાથે પૂછ્યું, શું થયું વહુ, તમે ટીવી કેમ બંધ કરી દીધું? પછી નેહાએ કડક અવાજે કહ્યું, માં, તમે આખો દિવસ ટીવી જોતા રહો છો. તમને ખબર છે કે વીજળીનું બિલ કેટલું આવે છે? આ સાંભળીને રાજેશજીએ તેમના ચહેરા પરથી અખબાર હટાવ્યું અને કહ્યું, વહુ, તમારી સાસુ સાથે વાત કરવાની આ કઈ રીત છે? શું હવે તે ટીવી પણ નથી જોઈ શકતી? પોતાના સસરાનો કડક અવાજ સાંભળીને નેહાએ ગુસ્સામાં કહ્યું, બાબુજી, તમે પણ જાણો છો કે વીજળીનું બિલ કેટલું આવે છે. તમે પણ આખો દિવસ અખબારમાં ખોવાયેલા રહો છો. પણ અમારે તો અમારા બાળકોના ભવિષ્ય વિશે પણ વિચારવું પડશે ને. આજથી આ રિમોટ મારી પાસે રહેશે. આ ટીવી ફક્ત સાંજે જ ચાલશે. આટલું કહી નેહા રિમોટ તેના રૂમમાં લઈ જતી રહી. શાંતિજી આઘાતમાં પથ્થર સમાન થઈને ત્યાં જ સ્થિત ઊભા રહ્યા. તેમને હજુ પણ વિશ્વાસ થતો નહોતો કે તેઓએ જે સાંભળ્યું તે વાસ્તવિક હતું કે એક સ્વપ્ન. રાજેશજીએ એમનો હાથ શાંતિજીના ખભા પર મૂક્યો ત્યારે શાંતિજી ત્યાં જ ઊભા રડી પડ્યા. રાજેશજીએ તેમને ચૂપ રહેવાનો ઈશારો કર્યો. તેણીએ કંઈક બોલવા માટે મોં ખોલ્યું, પણ કશું ના બોલતા તે પોતે આંખો બંધ કરીને ખુરશી પર બેસી ગઈ અને ઊંડા વિચારમાં ડૂબી ગઈ. તે ઘણા સમયથી તેના પુત્ર અને પુત્રવધૂના બદલાયેલા વર્તનની નોંધ લેતી હતી. બંને વચ્ચે બિનજરૂરી લડાઈ અને ચીસો હવે રોજિંદી ઘટના બની ગઈ હતી. તેમને દીકરાએ એક બે વાર ઈશારો પણ કર્યો હતો કે ઘર તેના નામે ટ્રાન્સફર કરી દ્યો, રાજેશજી પણ વિચારવા લાગ્યા કે પછી બધું દીકરા અને વહુનું તો થઈ જશે, તો હવે કેમ નહીં? પણ એક દિવસ તેમના એક મિત્રએ સલાહ આપી કે તમે તમારું ઘર તમારી પત્નીના નામે કરી દો અને ત્યાર પછી તમારા પુત્રના નામે કરજો. તમારી પત્નીની વૃદ્ધાવસ્થાને નકામી ન કરો. ઓછામાં ઓછું તમારા ગયા પછી તેને બે રોટલી સન્માન સાથે તો મળશે. રાજેશજીએ તેમના મિત્રની સલાહ માનીને એમ જ કર્યું હતું. વધુ કહેતા તેમના મિત્રએ કહ્યું હતું કે જો તમે તમારા સંતાનના સાચા રંગ જોવા માંગતા હો તો એકવાર જૂઠું બોલવાની કોશિશ કરજો કે તમે તે ઘર ટ્રાન્સફર કરી દીધું છે. સત્ય આપોઆપ બહાર આવી જશે. પરંતુ રાજેશજીએ વિચાર્યું પણ નહોતું કે માસ્ક આટલી જલ્દી ઉતરી જશે. થોડીવાર વિચારોમાં ખોવાયેલા રહીને રાજેશજીએ શાંતિજી તરફ જોયું. શાંતિજી સતત છત તરફ જોઈ રહી હતી. રાજેશજીએ કહ્યું, શાંતિ, જે દિવસથી આપણો પુત્ર આપણા જીવનમાં આવ્યો તે દિવસથી આજ સુધી આપણે આપણી ઈચ્છાઓને બાજુ પર રાખીને માત્ર તેના વિશે જ વિચાર્યું છે. અને આજે આ ઉંમરે પણ તમે ઘરના બધા કામ કરો છો, જ્યારે વહુને તો આરામ કરવાનો અને મુસાફરી કરવાનો સમય જ છે. નિવૃત્તિ પછી પણ હું મારા પેન્શનનો ઉપયોગ ઘરના ખર્ચ માટે કરું છું, પણ બદલામાં આપણને શું મળ્યું? પુત્રવધુ રોજે રોજ દુર્વ્યવહાર કરે છે અને આપનો પુત્ર તેની પત્નીનો ગુલામ બની ગયો છે. બસ હવે શાંતિ, મને લાગે છે કે હવે આપણે આપણા માટે જીવવું જોઈએ. પછી શાંતિજીએ કહ્યું, તમારો અર્થ શું છે? શાંતિ, મને ઘણા સમયથી ક્યાંક ફરવા જવાની ઈચ્છા છે. મને ફરવા જવાનું ઘણું મન થાય છે, પણ આપણા પુત્ર અને પુત્રવધૂને ગુસ્સો આવશે એવું વિચારીને હું ચૂપ રહું છું. જ્યારે તેઓ કોઈ પણ કારણ વગર દરરોજ આપણને ઘણી બધી વાતો કહેતા રહે છે, તો તેઓ ફરવા જવાની વાત ઉપર તો ચોક્કસપણે હંગામો મચાવશે. રાજેશજીએ હસીને કહ્યું, શાંતિ, તને ખબર છે, બાળપણમાં હું જ્યારે પણ વિમાનને આકાશમાં ઉડતું જોતો ત્યારે મને તેમાં બેસવાની ખૂબ ઈચ્છા થતી, પરંતુ હું ક્યારેય બેસી શકતો ન હતો, કારણ કે મારા માતા પિતા પાસે પૈસા એટલા ન હતા. કોઈ પણ રીતે ઘરનો ખર્ચ કવર માંડ થઈ શકતો હતો. ખૂબ જ મુશ્કેલીથી તેમણે મને ભણાવ્યો. પછી મને સરકારી નોકરી મળી અને રોહિતના જન્મ પછી આપણે આપણી મહેનતની કમાણી આપણા પુત્ર પાછળ ખર્ચી નાખી. તેની દરેક ઈચ્છા પૂરી કરી, કારણ કે મારું તો બાળપણ અછતથી ભરેલું રહ્યું હતું. એ સમય તો અલગ હતો, પણ હું નહોતો ઈચ્છતો કે મારો પુત્ર મારી જેમ નિરાશામાં જીવન જીવે.
આપણે આપણી બધી કમાણી આપણા પુત્ર પાછળ ખર્ચી નાખી. તેને સારો ખોરાક અને કપડાં આપ્યા. તેના અભ્યાસમાં જે કંઈ ખર્ચો થતો હતો તેની બધી વ્યવસ્થા કરી, એ વિચારીને કે કદાચ પૈસાના અભાવે તે આગળ વધી શકશે નહીં. તેથી આપણા ખર્ચમાં ઘટાડો કરીને પણ આપણે આપણા પુત્ર માટે બચત કરી. તેણે જે માગ્યું તે બધું સમય પહેલા લાવી આપ્યું. માત્ર આપણે જાણીએ છીએ કે ખાલી એક પગારમાં પુત્રનું શિક્ષણ, ઘરનો ખર્ચ અને વૃદ્ધ માતા પિતાની સંભાળ કેટલી કુશળતાથી સંભાળી હતી. પણ આજે દીકરાએ બધું જ નકારી દીધું. શાંતિ વિચાર્યું કે વૃદ્ધાવસ્થામાં આપણે આપણી બધી જવાબદારીઓમાંથી મુક્ત થઈશું અને આરામથી જીવીશું. પણ અહીં તો વૃદ્ધાવસ્થામાં આપણા પુત્ર અને પુત્રવધુએ આપણા પર ઘણા નિયંત્રણો લાદી દીધા છે. આપણે તે સમયે પણ બંધાયેલા હતા જ્યારે આપણા ખભા પર જવાબદારીઓ હતી, અને આજે જ્યારે જવાબદારીઓમાંથી મુક્ત થવાનો સમય આવ્યો ત્યારે પુત્રવધુએ તને દિવસના બધા કામમાં વ્યસ્ત કરી દીધી અને મારા પેન્શનના બધા પૈસા લઈ લીધા. પછી પુત્ર અને વહુ આપણી સામે ડોળા કાઢી રહ્યા છે. શાંતિજીએ ઉદાસીથી કહ્યું, તો આપણે શું કરી શકીએ હવે? આ હવે આપણું ભાગ્ય છે અને આપણે આખી જિંદગી આમ જ જીવવું પડશે. રાજેશજીએ મક્કમતાથી કહ્યું, ના શાંતિ, હું એવું થવા નહીં દઉં. મેં જે વિચાર્યું હતું એ હું ચોક્કસ કરીશ. શાંતિજીએ આશાભરી આંખોથી તેમના પતિ તરફ જોયું અને કહ્યું, તો તમે શું વિચાર્યું? રાજેશજીએ હસતા હસતા કહ્યું, બસ આવતીકાલની રાહ જો તું તાર, અને જો હું શું કરું છું. બીજે દિવસે રાજેશજી પોતાની અને તેમની પત્ની માટે અયોધ્યા ધામ જવા માટે ટિકિટ લઈને આવ્યા. પરંતુ ટિકિટ બસ કે ટ્રેનની નહીં, પરંતુ એરોપ્લેનની હતી. તેમને દર મહિને રૂપિયા 40,000નું પેન્શન મળતું હતું, જેમાંથી તેમણે રૂપિયા 25,000ની પ્લેનની ટિકિટ ખરીદી અને ખર્ચવા માટે રૂપિયા 15,000 પોતાની પાસે રાખ્યા હતા. જ્યારે તેમણે આવીને તેની પત્નીને ટિકિટ બતાવી ત્યારે શાંતિજી ગભરાઈ ગઈ અને કહ્યું, તમે પેન્શનના પૈસા ખર્ચી નાખ્યા? અરે તમે શું કર્યું? હવે વહુ શું કહેશે? રાજેશજીએ હસતા હસતા કહ્યું, અરે શાંતિ, ચિંતા મત કર. આપણે ખાલી આપણા પુત્ર અને વહુ પર નિર્ભર નથી. મારી પાસે મારું પોતાનું પેન્શન છે. હવે આપણે પણ પોતાના માટે જીવવું જોઈએ. મારું બાળપણ ભલે ગરીબીમાં વીત્યું, પણ હું છતે પૈસે ગુલામી ભર્યું મૃત્યુ ક્યારેય પસંદ નહીં કરું. અચાનક એક દિવસ તેમની વહુ નેહા પગ ઉપાડતા આવી અને બોલી, માં, આ બધું શું થઈ રહ્યું છે? તેની વાત સાંભળીને શાંતિજી આશ્ચર્યચકિત થઈ ગયા અને પૂછ્યું, કેમ વહુ, શું થયું? નેહાએ ગુસ્સામાં કહ્યું, ઠીક છે, તમે એવું બોલી રહ્યા છો કે જાણે તમને કંઈ ખબર જ ન હોય. આ વખતે બાબુજીએ પેન્શનના પૈસા આપ્યા નથી. મહિનાની 10 તારીખ થવા આવી છે. તમે આજે જ તેમને પેન્શન આપવાનું કહી દ્યો. શાંતિજીએ અચકાતા કહ્યું, ખરેખર વહુ, આ વખતે તારા પપ્પા અને મેં સાથે બહાર જવાનું આયોજન કર્યું છે. અમે તેમના પેન્શનના પૈસામાંથી ટિકિટ ખરીદી લીધી છે. તેથી આ વખતે અમે તમને પેન્શનના પૈસા આપી શકીશું નહીં. શાંતિજીની વાત સાંભળીને નેહા વધુ ગુસ્સે થઈ ગઈ. તેણીએ બૂમ પાડી, શું તમે બંને ફરવા જાઓ છો? તમને આ ઉંમરે ફરવા જતા શરમ નથી આવતી? વૃદ્ધોની જેમ ઘરમાં શાંતિથી બેઠા રહો. તમને ખબર છે કે ઘરમાં કેટલું કામ હોય છે? એમને આવવા દો. હું તેમને પણ કહીશ કે તેના માતા પિતા કેટલો ખર્ચ કરે છે અને તમે અમને બંનેને પૂછ્યા વિના બહાર જવાનું વિચાર્યું કેવી રીતે? નેહાની વાત સાંભળતાની સાથે જ શાંતિજી સમજી ગયા કે આજે એ દિવસ છે જ્યારે તેમનો પુત્ર આવશે ત્યારે ઘરમાં ઘણો હંગામો થવાનો છે. કારણ કે હંમેશા એવું બનતું હતું કે તેમનો પુત્ર અને પુત્રવધુ તેમની પાસેથી પેન્શનના તમામ પૈસા લઈ લેતા હતા અને પોતાની રીતે ખર્ચ કરતા હતા. તેમને તેમાંથી રૂપિયા 500 ઉપાડવાની પણ મંજૂરી નહોતી. હવે જો તેણી આવું કરશે તો ઘરમાં જોરદાર લડાઈ જરૂર થશે. એક સમયે રાજેશજીએ તેમની લગ્નની વર્ષગાંઠ પર તેમની પત્ની માટે રૂપિયા 3000ની કિંમતની સાડી ખરીદી હતી. જ્યારે નેહાને પેન્શનના રૂપિયા 3000 ઓછા દેખાણા ત્યારે તેણીએ રાજેશજી પર બૂમ પાડીને કહ્યું, તમે આ રૂપિયા 3000નું શું કર્યું? ક્યાં ખર્ચ્યા? જ્યારે રાજેશજીએ કહ્યું કે તેમણે તેની પત્ની માટે તેની મનપસંદ સાડી ખરીદી છે, કારણ કે તેણીએ લાંબા સમયથી સાડી ખરીદી નહોતી. તો પણ જ્યારે નેહા ચૂપ ન રહી ત્યારે રાજેશજીએ કહ્યું, જ્યારે પણ મેં તમારી સાસુ માટે સાડી ખરીદવાનું વિચાર્યું ત્યારે તે કહેતી કે મારી પાસે ઘણી બધી સાડીઓ છે, પરંતુ જ્યારે તેને સાડી પહેરવાની વાત આવી ત્યારે તેની પાસે એક સાડી પણ સારી ન હતી. તેથી મેં તેના માટે સાડી ખરીદવાનું વિચાર્યું. પછી નેહાએ ચીડાઈને કહ્યું, શું તમે સાડી ખરીદવા માટે રૂપિયા 3000 ખર્ચ્યા? આ ઉંમરે તમે લોકો એકબીજાને વર્ષગાંઠની ભેટો આપો છો? જરા વિચારો, ઘરમાં કેટલા નાના મોટા ખર્ચા થાય છે. વીજળી, પાણી, રાશન દરેક વસ્તુ માટે અમારે ચૂકવણી કરવી પડે છે. પણ શું તમે જાણો છો કે શહેરોમાં રહેવું કેટલું મુશ્કેલ છે? આ વાક્ય યાદ કરીને શાંતિજીને મનમાં ગભરાટ થવા લાગ્યો.
જ્યારે પુત્રવધુએ રૂપિયા 3000 માટે આટલો બધો હંગામો મચાવ્યો હતો, ત્યારે હવે તો બધા પેન્શનના પૈસા ખર્ચાઈ ગયા છે. દીકરો ઘરે પાછો ફર્યો. નેહા ગુસ્સામાં તેના રૂમમાંથી બહાર આવી અને બૂમો પાડવા લાગી. આજે મહિનાની 10 તારીખ છે અને 14 તારીખે ઉતરાયણ છે અને આપણને હજુ સુધી પેન્શન મળ્યું નથી. એટલું જ નહીં, તેમણે અમને પૂછ્યા વિના જ બધા પૈસા ખર્ચી નાખ્યા. હવે આ મહિનાના રાશન ખર્ચને કેવી રીતે આવરી લેવામાં આવશે? આટલા બિનજરૂરી પૈસા ખર્ચવાની શું જરૂર હતી? શું તમે વૃદ્ધાવસ્થામાં લક્ઝરીનો જુસ્સો વિકસાવ્યો છે? શું તમે ઘરે આરામથી નથી રહી શકતા? જો તમને આટલી મુસાફરી કરવાનું મન થતું હોય તો તમે નજીકના મંદિરની મુલાકાત લીધી હોત. હું તમને કહું છું, જો તમે પેન્શનના પૈસા નહીં આપો તો. આ સાંભળીને રાજેશજીનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. મોટા સ્વરે તેમણે કહ્યું, તો શું કહ્યું? હવે બહુ થઈ ગયું. તું અમને જ ફરતા જોવસ? તમને તમારો બિનજરૂરી ખર્ચ નથી દેખાતો? તારી પત્ની રોજ નવા કપડાં ખરીદે છે અને પાર્ટીઓમાં જાય છે. તમે લોકો બહાર ખાઓ છો. તદુપરાંત તમારી પત્નીએ પણ ટીવી જોવાનો સમય નક્કી કર્યો છે. તમને લાગે છે કે તમારી પોતાની મરજીથી કંઈક કરવું, ક્યાંક જવું, સારું ખાવાનું અને અમારા પ્રવાસને કારણે તમારો ખર્ચો વધશે. પણ શું તમે બહાર ફરવાથી, મૂવી જોવાથી અને બહાર ખાવાથી તમારો ખર્ચ વધતો નથી? તમે તમારા પર ઘણો ખર્ચ કરો છો, પરંતુ જ્યારે તમારા માતા પિતા થોડો પણ ખર્ચ કરે છે ત્યારે તમે ગુસ્સે થઈ જાઓ છો. ભૂલી ગયો કે તમે લોકો 2 મહિના પહેલા જ વિદેશથી આવ્યા હતા. શું પ્લેનની ટિકિટ ફ્રી આવે છે? તમે વર્ષમાં 2 વાર બહાર જાઓ છો અને હા, તમે ક્યાં જઈ રહ્યા છો અને તમે કેટલો ખર્ચ કરો છો તે જાણવાનો પ્રયાસ અમે ક્યારેય કર્યો છે? પણ આજે જ્યારે અમે અમારા જ પેન્શન સાથે મુસાફરી કરવાનો પ્લાન બનાવ્યો ત્યારે તમને પેટમાં દુખે છે. રાજેશજીની વાત સાંભળીને રોહિતે કહ્યું, પિતાજી, હું તમને પૂછીને મારા પ્રવાસના પૈસા ખર્ચતો નથી, કારણ કે હું પોતે પૈસા કમાઉં છું અને મારા પરિવાર સાથે ફરવા જાઉં છું. રાજેશજીએ શાંત પણ મક્કમ અવાજમાં જવાબ આપ્યો, તો દીકરા, હું પણ મારા પેન્શનના પૈસા ખર્ચું છું. હું મારા પૈસા લઈને જ મુસાફરી કરવા જાઉં છું. મેં તમારી પાસે પૈસા નથી માગ્યા. પિતાનો આ જવાબ સાંભળીને રોહિત વધુ ગુસ્સે થઈ ગયો. તેણે ગુસ્સામાં કહ્યું, ઠીક છે બાબુજી, જો તમે મુસાફરી કરવાનું આયોજન કર્યું છે તો હવે એમ સમજજો કે આ ઘરમાં હું તમને ખાવાનું નહીં આપું. જો તમારે ઠોકવું હોય તો તમારે ઘરના ખર્ચ માટે ચૂકવણી કરવી પડશે, નહીં તો રોટલીનો ટુકડો પણ નહીં મળે.
મારી પાસે તમારા માટે ખાવાનું ખરીદવા માટે પૂરતા પૈસા નથી. હું તમારો ખર્ચ અને તમારો ટ્રાવેલ ખર્ચ ઉપાડી શકું એમ નથી. આટલું કહીને રોહિત તેના રૂમમાં ચાલ્યો ગયો. પછી નેહાએ ગુસ્સામાં કહ્યું, તમે ક્યારેય વિચાર્યું છે કે તમારો દીકરો આખો દિવસ કેટલી મહેનત કરે છે અને પછી ઘર માટે પૈસા કમાઈને લાવે છે? તમને શરમ નથી આવતી કે જ્યારે ત્યાં દૂર દૂર રખડતા રહો છો? પણ તમને એ દેખાતું નથી કે તમને બે પુત્રો પણ છે, કે કેટલાક પૈસા તેમના ભવિષ્ય માટે પણ સાચવવા જોઈએ. બસ તમે તો પૈસા ઉડાડવામાં વ્યસ્ત. આ વૃદ્ધાવસ્થામાં ક્યાંય મુસાફરી કરવાની જરૂર નથી. ઘરમાં શાંતિથી રહો અને ઘર સંભાળતા રહો. અને યાદ રાખજો, જો તમે મુસાફરી દરમિયાન બીમાર પડશો તો હું તમારી સેવા નહીં કરું, ભલે તમે એક ખૂણામાં પડ્યા રહો. આવી કઠોર વાણી સાંભળીને રાજેશજીએ ગુસ્સામાં કહ્યું, કેમ વહુ, તમારી સાસુ ઘરમાં રહીને આખો દિવસ કામ કરતી નથી? એ બહાર ફરવા જાય તો તમને લાગે છે કે બીમાર પડી જશે? રાજેશજીની આ વાત સાંભળીને નેહા ગુસ્સે થઈ ગઈ અને પોતાના રૂમમાં જતી રહી. તેમના પુત્ર અને પુત્રવધૂની વાત સાંભળીને શાંતિજી આશ્ચર્યચકિત થઈને ઊભા થઈ ગયા. તેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે શું કરવું તે તેમને સમજાતું ન હતું. થોડા સમય પછી શાંતિજીએ તેના પતિને કહ્યું, સાંભળો જી, ટ્રીપ પર જવાના મુદ્દે ઘરમાં હંગામો ચાલી રહ્યો છે. મને લાગે છે કે આપણે આપણું પ્લાન બદલવો જોઈએ, નહીં તો પુત્ર અને વહુ આપણને ઘરે ખાવાનું પણ નહીં આપે. આપણા માટે અહીં રહેવું મુશ્કેલ બની જશે. રાજેશજીએ તેમની વાત સાંભળીને કહ્યું, શાંતિ, ચિંતા ના કર. જ્યાં સુધી હું છું ત્યાં સુધી કોઈ તને કશું કહી શકશે નહીં. આ લોકોએ જે કહેવું હતું તે કહી દીધું. જ્યારે આ લોકો વિદેશ ગયા ત્યારે ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા ખર્ચ્યા હતા અને હવે જ્યારે આપણે 20-25 હજાર રૂપિયા ખર્ચીએ છીએ ત્યારે આ લોકો લડવા લાગ્યા છે. ક્યાં સુધી આ અન્યાય સહન કરતા રહીશું? ક્યારેક તો આપણે પણ બોલવું પડશે, નહીતર આપણે હંમેશા સમાધાન કરતા રહીશું. આગલી સવારે શાંતિજી રસોડામાં ચા નાસ્તો બનાવીને બધા નાસ્તો કરી રહ્યા હતા. શાંતિજીએ તેમના પુત્ર અને પુત્રવધુ તરફ જોયું. તેમના ચહેરા પર ગુસ્સો હજુ પણ સ્પષ્ટ દેખાતો હતો. તે ન તો કોઈની સાથે વાત કરતા હતા કે ન તો કોઈની સાથે આંખનો સંપર્ક.
રાજેશજી ઘરનું વાતાવરણ સારી રીતે સમજી રહ્યા હતા. નાસ્તો પૂરો થતાં જ તેમણે શાંતિજીને કહ્યું, શાંતિ, હવે આપણે પ્રવાસનો પ્લાન બનાવી લીધો છે. ચાલ, હું તને બે ત્રણ નવી સાડીઓ ખરીદી આપું અને હું મારા માટે કેટલાક સરસ કપડાં પણ ખરીદું છું. મેં પણ ઘણા સમયથી નવા કપડાં ખરીદ્યા નથી. આપણે ફરવા જઈશું તો જૂના કપડાં પહેરીશું નહીં. રાજેશજીની આ વાત સાંભળીને તેમના પુત્ર અને પુત્રવધુ, જેઓ પહેલેથી જ ગુસ્સે હતા, હવે તો તેઓ ગુસ્સાથી ફાટી નીકળ્યા. રોહિતે બૂમ પાડી, બાબુજી, હવે અમે તમને અમારી સાથે રાખી શકતા નથી. તમે બધી હદો વટાવી દીધી છે. તમારી વ્યવસ્થા બીજે ક્યાંક કરો. બધી શરમ તમે આજે વહેંચી દીધી છે. શું તમે તમારી વૃદ્ધાવસ્થામાં હવે પ્રવાસ પર જાઓ છો? તમારી આ હરકતો હવે સહન નહીં થાય. આ સાંભળીને રાજેશજીએ શાંત પણ મક્કમ સ્વરે કહ્યું, દીકરા, અમે અમારી વ્યવસ્થા બીજે ક્યાં એ શા માટે કરીએ? આ ઘર તો અમારું છે. મેં તેને મારી પોતાની કમાણીથી બનાવ્યું હતું અને આ મકાન માટેની જમીન પણ મારી મહેનતના પૈસાથી ખરીદી છે. તેથી જ આ ઘર મારું છે. રોહિતે ગુસ્સામાં કહ્યું, પણ બાબુજી, તમે ભૂલી રહ્યા છો કે તમે આ ઘર મારા નામ પર પહેલેથી જ રાખ્યું છે. રાજેશજીએ હસીને કહ્યું, ના દીકરા, મેં વસિયતમાં શું લખ્યું છે તે સારી રીતે યાદ છે મને. સદભાગ્યે મારા મિત્રએ મને યોગ્ય સમયે સલાહ આપી હતી કે હું જીવતો હોઉં ત્યાં સુધી મારું ઘર તને ટ્રાન્સફર ન કરું, અને તે સારું થયું કે હું તેની વિનંતીથી સંમત થયો. નહીં તો આજે તમે અમને બેઘર કરવામાં એક ક્ષણનો પણ વિલંબ ન કર્યો હોત. અને હા, એક વાત ખુલ્લા કાનથી સાંભળો કે મેં અને તમારી માતાએ જીવનમાં ઘણું માન મેળવ્યું છે અને તમે લોકો મારું કે તમારી માતાનું અપમાન કરશો એ હું તેને બિલકુલ સહન કરી શકતો નથી. તેથી આજે મેં નક્કી કર્યું છે કે તમે ઉપરના માળે શિફ્ટ થઈ જાઓ અને તમારું પોતાનું ઘર અલગથી ગોઠવો. અને હા, મને દર મહિને રૂપિયા 5,000 ભાડું આપો અથવા તમે કોઈ બીજું ઘર શોધી શકો છો. મને તેની સામે કોઈ વાંધો નથી. તમારી પાસે મહિનાની 30 તારીખ સુધીનો સમય છે. વિચાર્યા પછી તમારો જવાબ આપજો. પછી હું આગળ વિચારીશ. હવે નિર્ણય તમારો છે. ત્યારે નેહાએ કહ્યું, જો તમે અમને આ ઘરમાંથી કાઢી મૂકશો તો આટલા મોટા ઘરનું તમે શું કરીશો? અને આ વૃદ્ધાવસ્થામાં તમારી સંભાળ કોણ રાખશે? આખીર અમે તમારા પુત્ર અને વહુ છીએ. છેવટે તો અમે તમારા કામમાં આવીશું.
રાજેશજીએ કહ્યું, અરે અરે, અત્યારે અમે અમારા હાથ અને પગનો ઉપયોગ કરી શકીએ છીએ તો પણ અમારી આ સ્થિતિ છે. જ્યારે અમે તમારા પર સંપૂર્ણ નિર્ભર થઈ જઈશું ત્યારે તો તમે અમને ભૂખે મારશો. હવે અમારે પૈસા ખર્ચવા જ હોય તો અમે શા માટે તમારો ઘમંડ સહન કરીએ? જ્યાં સુધી વૃદ્ધાવસ્થામાં રહેવાની વાત છે તો આટલું મોટું ઘર છે. હું આ ઘરમાં આરામથી બે ભાડૂતોને સમાવી શકું છું અને યોગ્ય નોકરાણી શોધવી એ અઘરી વાત નથી. અમે રસોઈ અને અન્ય ઘરના કામ માટે નોકરડી રાખીશું. અમારા પેન્શનથી અમે અમારી વૃદ્ધાવસ્થા ખુશીથી પસાર કરી શકીએ છીએ. વહુ, અમારી વૃદ્ધાવસ્થાની ચિંતા ન કરો. આ સાંભળીને રોહિત અને નેહા સ્તબ્ધ થઈ ગયા. ચાલ શાંતિ, ચાલ શોપિંગ કરવા જઈએ. રાજેશજી પત્નીનો હાથ પકડીને બજારમાં ગયા. રાજેશજીનો આ જવાબ સાંભળીને પુત્ર અને પુત્રવધૂના પગ નીચેથી માનો જમીન સરકી ગઈ. તેમને વિશ્વાસ ન હતો કે તેના પિતા આવું કંઈ કરી શકે છે. સાંજે રાજેશજી અને શાંતિજીએ તેમના મનપસંદ કપડાં ખરીદ્યા, પણ તેની વહુ નેહાએ હવે શાંત રહેવાનું જ શ્રેષ્ઠ માન્યું. તે સમજી ગઈ હતી કે હવે તે કંઈ પણ કહેશે તો તેના સસરા તેના વધુ બે ચાર વાત કહી દેશે. બીજા દિવસે રાજેશજી અને શાંતિજીએ વિમાનમાં બેસીને અયોધ્યા ધામની યાત્રાએ જવાનું હતું. આ કારણે તેઓ ખૂબ જ ખુશ હતા, કારણ કે તેઓ પહેલી વાર વિમાનમાં બેસવાનું પોતાનું સપનું પૂરું કરવા જઈ રહ્યા હતા. સવારે બંને તૈયાર થઈને પોતપોતાની બેગ લઈને બહાર જવા લાગ્યા ત્યારે તેમણે તેમના પુત્ર અને પુત્રવધૂને બોલાવીને કહ્યું કે અમે 10 દિવસ પછી પાછા આવીશું, ત્યાં સુધી તમે તમારી વ્યવસ્થા કરી લેજો. આટલું કહીને બંને એરપોર્ટ જવા રવાના થયા. એરપોર્ટ પરનું એરોપ્લેન જોઈને તેઓ અંદરથી ખૂબ જ ખુશી અનુભવી રહ્યા હતા. રાજેશજીએ તેમની પત્નીને કહ્યું, એરોપ્લેન ખરેખર ઘણું મોટું છે. જ્યારે મેં તેને આકાશમાં ઉડતું જોયું હતું ત્યારે લાગ્યું કે તે ખૂબ જ નાનું હશે, પરંતુ આજે જ્યારે મેં તેને સામેથી જોયું તો મને ખબર પડી કે તે ખરેખર કેટલું મોટું છે. જ્યારે બંને પતિ પત્ની અયોધ્યા ધામ પહોંચ્યા, તેઓ મંદિરના દર્શન કર્યા અને પછી નજીકના સ્થળોની મુલાકાત લેવા માટે નીકળી ગયા. શાંતિજીએ કહ્યું, ખરેખર આ દિવસો આપણા જીવનના શ્રેષ્ઠ દિવસો છે, જ્યારે આપણે એકબીજા સાથે ખૂબ જ ગુણવત્તાયુક્ત સમય પસાર કરીએ છીએ. ત્યારે રાજેશજીએ કહ્યું, શાંતિ, જો આપણે વૃદ્ધ થઈ ગયા તો શું? આપણા હૃદયમાં પણ ઈચ્છાઓ છે. વૃદ્ધાવસ્થા સાથે આપણી ઈચ્છાઓ મરી નથી ગઈ. સારું ખાવાની, સારા કપડાં પહેરવાની અને મુસાફરી કરવાની ઈચ્છા આપણા હૃદયમાં પણ છે.
પરંતુ આજના બાળકોને લાગે છે કે વૃદ્ધાવસ્થા આવી ગઈ છે તો જીવન જ સમાપ્ત થઈ ગયું છે. શાંતિ, એ તો ભગવાનનો આભાર છે કે આપણને હવે પેન્શન મળે છે. આજે આ પેન્શનના આધારે જ હું મારા બાળકો સામે બોલી શક્યો. પણ મને એવા બિચારા મા બાપ વિશે વિચારીને ચિંતા થાય છે કે જેઓ પોતાના બાળકો માટે બધું જ ખર્ચી નાખે છે અને વૃદ્ધાવસ્થા સુધી પોતાના માટે કંઈ રાખતા નથી. તેઓ તેમની વૃદ્ધાવસ્થા કેવી રીતે પસાર કરશે, જ્યારે તેમના બાળકો તેમને દરેક વસ્તુ પર નિર્ભર બનાવશે? અયોધ્યા ધામ તો બહુ દૂરની વાત છે. આપણો દીકરો આપણને આજ સુધી નજીકના કોઈ મંદિરે પણ લઈ ગયો નથી. બસ આ વાતો બાજુ પર રાખો શાંતિ, આપણે અહીં આરામથી થોડા દિવસો વિતાવીશું અને પછી ઘરે પાછા જઈશું. 10 દિવસ તો થોડા સમય પછી પસાર થઈ ગયા. જ્યારે તેઓ ઘરે પાછા ફર્યા, તેઓને જોતા જ રોહિત અને નેહા દોડીને તેમની પાસે આવ્યા અને તેમના પગે પડ્યા. બાબુજી, કૃપા કરીને અમને માફ કરો, અમે ભૂલ કરી છે. આ ઘરમાં તમે જેમ ઈચ્છો તેમ જીવો, તમને જ્યાં પણ મુસાફરી કરવાનું મન થાય ત્યાં જાઓ, પણ અમને આ ઘરમાંથી બહાર ન કાઢો. અમે આ ઘર છોડીને ક્યાં જઈશું? તમે જાણો છો કે મારો પગાર પણ વળી કેટલો છે. હવે જો હું એમાંથી ઘરનું ભાડું આપીશ તો ખર્ચ કેવી રીતે ઉપાડશું? ત્યારે નેહાએ કહ્યું, માં, કૃપા કરીને બાબુજીને સમજાવો કે અમને આ ઘર છોડવાનું ન કહે. હવેથી ઘરના બધા કામ હું કરીશ. તમે ફક્ત બેસો અને આરામ કરો અને તમને મનગમતી ટીવી સિરિયલ જુઓ. ટીવીનું રિમોટ હંમેશા તમારી સાથે રાખો. ભલે. રાજેશજીને હવે ખાતરી થઈ ગઈ હતી કે તેમના પુત્ર અને પુત્રવધૂને ફરીથી હોશ આવી ગયો છે. હવે તેઓ વૃદ્ધાવસ્થામાં તેમના જીવનમાં દખલ કરશે નહીં. તેમણે કહ્યું, ઠીક છે દીકરા, જો તમારે આ ઘરમાં રહેવું હોય તો મારી પણ એક શરત છે. હું તમને પેન્શનના પૂરા પૈસા નહીં આપું. થોડા પૈસા હું મારી પાસે રાખીશ, કારણ કે વૃદ્ધાવસ્થામાં તારી માતા અને મારો બ્લડ પ્રેશર સંબંધિત ખર્ચ પણ થશે, તો ક્યારેક ડાયાબિટીસની દવાઓનો ખર્ચ પણ થશે. અમારે તમારી સામે વારંવાર હાથ લંબાવવાનું સારું નથી લાગતું. હવે હું તમારા પર નિર્ભર ન રહી શકું. રોહિતે તરત જ કહ્યું, હા હા પિતાજી, તમને જે યોગ્ય લાગે તે કરો. પછી રોહિતે નેહાને કહ્યું, નેહા, તું અહીં ઊભી ઊભી શું કરી રહી છે? મમ્મી પપ્પા માટે જલ્દી ચા બનાવ, તેઓ થાક્યા હશે. આ સાંભળીને રાજેશજી હસવા લાગ્યા અને મનમાં વિચારવા લાગ્યા કે આજે જો તેમણે પોતાના અને તેમની પત્નીના સ્વાભિમાન માટે આ નિર્ણય ન લીધો હોત તો પહેલાની જેમ આજે પણ તેમણે તેમનું જૂનું નિરાશાજનક જીવન જીવવું પડ્યું હોત.
<laughs> મિત્રો, જીવનમાં ક્યારેક તમારે તમારા માટે કેટલાક અઘરા નિર્ણયો લેવા પડે છે. થોડા સ્વાર્થી બનવામાં કોઈ નુકસાન નથી. આ વિશ્વ છે અને વિશ્વ ચોક્કસપણે કંઈક કહેશે, પરંતુ જો આપણા હાથમાં પૈસા હોય તો આપણે આપણું સન્માન જાળવી શકીએ છીએ, કારણ કે આજના યુગની આ હકીકત છે. આપણા પૈસાના આધારે આપણે આપણું જીવન સ્વમાનથી જીવી શકીએ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? લાઈક અને કોમેન્ટ કરીને અમને જણાવવા વિનંતી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવી વાર્તા સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.